કેટલા, 5 વાગ્યા?
હા, 5 વાગી ગયા.
અમે તો 3 વાગ્યાના હોઈ ગયા હતા, તે 4:30 ઉઠ્યા.
તમે હુતા હતા, અમે તો.
તો રોંઢાની ચા થઈ ગઈ છે તૈયાર.
ચા પીવા.
અને મા દીકરો બે બે ગયા ચા પીવા. ઓલો ભાઈ હૂતો છે?
હા, એ મોડો મોડો હૂતો.
તો આવો બધાય ચા પીવા.
ચા પીવા.
હું થોડીક વાર ખાઈને સૂઈ ગયો હતો, હવે ઉઠી ગયો છું. કેટલા કલાક સૂતો હતો કુંજ? કે 1.5 કલાક સૂઈ ગયો હતો. હવે ક્યાંક કરશું હું અને કુંજ એક્ટિવા કા ક્રિકેટ કે ગમે ઈ.
તો કિશુ ગાડી શીખે છે.
ક્રેશ થશે તો ક્યાંક
એટલે ઓલી ફોર વ્હીલથી આગે રાખજે, બીજે ગમે ના ક્રેશ થાય કાંઈ વાંધો નહીં. ઓલું કે ગાડીની ચાવી ચાલુ કર, ચાવી કર ચાલુ પેલા બે વાર, એમ નહીં, આમ ઓલી બાજુ. બસ, હવે થઈ ગઈ ચાલુ.
જય ગણપતિ.
ધીમે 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 લીવર દે.
માં.
ધીમે ધીમે દેજે, બહુ ફાસ્ટ ન દેતો. બ્રેક મૂક દે, બ્રેક મૂક દે, ધીમે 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 બ્રેક માર દેજે, પછી બ્રેક માર દેજે, વાળી લે. આમથી આગી રાખ, ગાડીથી આગી રાખ ભાઈ, થાય કરીને ગાડી પાસે લઈ જાય. જા જા, સીધી સીધી, પગ હેઠા રાખ લેવાને એવું લાગે ને તો.
ધીમે ધીમે લીવર આપવાનું.
ન્યા ન્યા હવે ધીમે. અને ખૂણામાં ક્યાં હકાઈશું? ન્યા હમણાં ખુરશીમાં ભટકાઈ જાય. વચ્ચે હકાય, ખુલ્લું હોય ન્યા હકાય. એટલે એમ કેમ લેશો બા? લીવરથી લે આગળ, ધીમે ધીમે દે. બહુ ફાસ્ટ રાખે ને તે મૂકી જ દેજે તું. બહુ આવડી ગયા, હાલો. એમ તો નથી, હજી થોડુંક શીખ, રાઉન્ડ મારે તો આવડશે.
બહાર જવા દે એક રાઉન્ડ.
બહાર જવા દે. આગી રે તું, આગી રે, નકર તારા પગ ભાંગ નાખશે. ધીમે આગ જો અહીંયા. નહીં આવે છે, ધીમે ધીમે કઈ.
જય શ્રી કૃષ્ણ.
હે આદુ છે.
સવારના આવ્યા. કેટલા વાગે?
ઉભો રે, જો આવ્યા દાદા આવ્યા.
બંધ કેમ કરાય?
ભાઈ, કંઈક બીજું હોય તો લેતો હોય, નહીંતર આ છે ને.
કાંઈ વાંધો નહીં, વળાય. કાલે આમ તો આ દાદા પસંદ છે.
કેવી છે સેવડી? ઓય.
શેરડી બહુ મીઠી.
મીઠી.
હા.
તમારા ફાર્મની છે?
વાડીની છે.
વાડીની.
રમણીક દાદા લેવા આવ્યા.
હે, તારા ટુ લેવા છે જો ખાવા.
હે?
લંડન તું આવ્યો ને, લંડનથી તારા ટુ ખાવા લેવા છે સેવડી એમ.
અરે જાઓ જાઓ.
<laughs>
કોણ? હા, રાજુ નો છે.
રાજુ નો. તું ઓળખતો?
આપણા સોસાયટીમાં જ રહી છે પ્રાગજી દાદા.
ત્યાં તું તારે નાખી દે આ પાછા.
પણ બેટી માને ઓળખતો?
એની બાજુમાં.
હાલે, તું એ રહેવા દે, હાલ હું જાઉં તને પછી.
તો કોઈ થોડીક ઇન્ફોર્મેશન કહેશે અમે ક્યાં જઈએ છીએ. ચલ ભાઈ, ક્યાં જઈએ છીએ?
હા, ડાયરામાં. હમણાં એક લગ્ન છે ને.
ડાયરો શું હોય?
હે, ડાયરામાં ગીત ગાય ને બધું કરે અને સંગીત જેવું, સંગીત નાઇટ જેવું.
મ્યુઝિક નાઇટ. કોના લગ્ન છે?
લગ્ન છે આપણા પપ્પાના પાર્ટનરના છોકરાના, આપણા સોસાયટીમાં, જૂની સોસાયટીમાં રહેતા આવે, સ્મિતના.
તું ઓળખશો સ્મિતને? ઓળખશો? નામથી નહીં પણ મોઢું જોયું હોય એટલે તરત ઓળખી જાઉં.
આપણે એક જ સ્કૂલમાં જતા આપણે, હશે જ ને.
અહીંયા હશે ને? કેવું એના એટલા વહેલા લગ્ન થઈ ગયા?
હે?
એક જ સ્કૂલમાં જતા?
એટલે એક સ્કૂલમાં જતા, એક સ્ટેન્ડર્ડમાં થોડી આવે.
હા, ઓકે.
મોટો હતો ને.
ઠીક. જોતા તો ડેકોરેશન તો જોરદાર લાગે છે એન્ટ્રન્સનું.
ડેકોરેશન છે આપણા જૂના જમાનાની, ગામડાનું હોય ને, ગામડાની સ્ટાઇલનું ડેકોરેશન છે.
ત્યાં શું લખ્યું છે સાઇન?
ડાયરો. ક્યાં સાઈડમાં?
અહીંયા ગુજરાતીમાં.
ડાયરો.
ઓકે. વાહ, જોરદાર. હા, તારે આવું જ કરવાનું છે.
કેમ છે ફેશન? ડેકોરેશન કેમ છે?
જોરદાર.
રમાબેન.
આ થર્મોકોલ છે.
કેવું લાગ્યું?
સારું છે.
વાંધો નહીં. આવતા વેત મેરેજમાં તું.
હે?
આવતા વેત તું લંડન થી આવ્યા ભેગા જ મેરેજમાં લાગી.
આ ફંક્શન છે. કોઈ સ્પેશિયલ સિંગર આવે કે?
ખબર નહીં, મને તો ખબર નથી કોણ આવે છે. પપ્પાને ખબર હશે, એને પૂછ.
તારે પણ ફેરવા જવું જોઈએ. આ તો જોયું શું કરે છે? આપણે પેલા ગામડા છે ને, આવા વલોણા હતા. ગોકુળ ગોરસ.
ચાલો.
સવારમાં રોજ ઉઠીને અને બાયુને પેલા વલણું લઈ લેવાનું, છાશ વલોવવાની, લગભગ અડધી પોણી કલાક છાશ વલો, માખણ બાખણ કાઢીને. આ એ જૂનવાણી બધી સિસ્ટમ છે. આમ જો ને, અને આમ ગામડાની હોય ને, ગામડાની થીમ આખું લાગે.
ઓકે.
આપણે ગામડે કાઠિયાવાડમાં પેલા આ બધી સિસ્ટમ હતી.
તો હવે શું છે? માખણ કેમ હતા કાઢે?
તો ઓલો આવી ગયો મશીન, ઓલો બ્લેન્ડર.
ઓકે.
હવે ઓલો ન હોય, રાખે કોઈક જોત કોકની ત્યાં હોય તો, બાકી લગભગ કોઈ ત્યાં ન હોય.
ઓકે.
અને આખો જો આપણે અહીંયા ડાયરાનું આયોજન છે, ડાયરાની આખી થીમ જ એ છે ગામડાની. આગળ તમે એન્ટ્રી તો જોઈ.
હા, એન્ટ્રી જોઈ, હા.
અહીંયા આગળ જો આઈને તને બતાવું.
હે, શું કીધું દાદા?
Indian life.
English બોલે છે, English.
100 years old Indian life.
અરે તમે ગુજરાતીમાં કયો, અમારા વ્યુઅર બધા ગુજરાતી છે.
હા. આ ભારતનું 100 વર્ષ પહેલાનું આયુર્વેદિક જેને આપણે કહીએ ને, ઓર્ગેનિઝમ આયુર્વેદિક. પહેલા 100 વર્ષ પહેલા આવી રીતે છાશ, દહીં, દેશી આ બધું ખાતા હતા, એટલે કોઈ દી બીમાર નતા પડતા. અને આ છે ને ગાયનું છે પાછું.
આ લોકો આ જે ઓર્ડર લે ને, એ દૂધ ગાયનું દૂધ હોય, ગાયના દૂધનું, એનું પોતાનું દૂધ લાવીને જ ઓલું કરવાનું.
હા, દૂધ ગાયનું છે.
ઓકે, બહારથી નહીં.
નહીં,
તમે લંડન છે ને ગાયના દૂધનો ઉપયોગ કરજો.
બીજો કોઈ એમ કે ભાઈ તૈયાર તમે દૂધ લાવો કે આ કરો તો એમથી નહીં.
આ જે મહાબીમારીઓ આવે છે ને એ આવે જ નહીં.
હા,
ત્યાં લોકો ગૌશાળાએથી દૂધ લાવીને અને એમાંથી જ બનાવે.
મારી લાઈફ કેટલી છે? હું 100 years old young man, 100 વર્ષ ઉપર છે મારા.
ઓકે. <laughs>
તમારા 100 વર્ષ ઉપર છે?
હા, તો
હા.
દેખાતા નથી. 100 વર્ષ ઉપર દેખાતા.
મારા સર્ટિફિકેટ હશે.
હા,
વાવ, તો એક્ઝેક્ટ એજ શું છે તમારી?
હા, હે, 124 યસ.
124? તો વર્લ્ડ રેકોર્ડની નજીક હશે ને?
કેટલા?
124 વર્ષ.
હા, મારા આધાર કાર્ડ, સ્કૂલ સર્ટિફિકેટ, જન્મનો દાખલા બધું
124 વર્ષ છે.
અંગ્રેજો વખતના છે.
કમ્પ્લીટ.
<laughs> એમ તો સાચી વાત
હા,
124 એટલે 1900 સાલમાં
છે.
હું એમપી ના છું.
જન્મ હોય.
હા, 1900 ને એક્ઝેક્ટ 1900 સાલમાં હોય.
1900 સાલમાં જન્મ હોય.
રાજવી કુટુંબમાંથી હું આવું છું,
હા.
હા હા હા,
એમપી બસ્તર સ્ટેટ. પણ નાનપણથી જ સંન્યાસી બની ગયો.
સારું કહેવાય. હા બસ, અમારે તો સપના જોવાના. 124 તો અમારે તો અડધા થાય તો બહુ થઈ ગયું.
<laughs>
124 તો બાજુમાં રહ્યો, 124 અડધા થાય તો બહુ થઈ ગયું અમારે તો.
હમ.
જો આ છે ને આખી વીઆઈપી બેઠક કરી છે, દેશી ઢોલિયા. ગામડે પેલા આપણે જાન આવતી ને, તે જાનમાં આવું કરતા. એટલે પછી રજાઈ ઉઘરાય આવે, ખાટલા આપણે ઓલા હોય લાકડાના ખાટલા, એના પર રજાઈ અને તકિયા ગોઠવી દે. આ સિસ્ટમ પ્રમાણે કર્યું છે. નીચે આ આખી બેઠક કરી કે નહીં, જો આ બધી બેઠક એ રીતની છે.
ઓકે.
જૂના ટાઈમની.
હા, જૂનવાણી આપણી કાઠિયાવાડ ગામડા વખતની બધી. અને અત્યારે શું છે, સિટીમાં આવું કંઈક કરે તો લોકોને આમ થોડુંક ઇન્ટરેસ્ટિંગ ને મજા આવે.
હા, અલગ લાગે.
કારણ કે જે કંઈ છે એ સાચું આ જ છે.
હા.
તમે જે અત્યારે વેસ્ટર્ન થીમ ને આન તેન કરો, એ આની જેવી તો મજા ન જ આવે. હવે હમણાં થોડીક વારમાં જમણવાર પતે ને એટલે પછી ડાયરો ચાલુ કરશે. ત્રણ ચાર કલાકારો છે. 9 વાગ્યાથી આપણે 1-2 વાગ્યા સુધી મજા આવે ને તો સુધી મોજ કરવાની છે.
ઓકે.
એનો લાભ આ વખતે તને મળવાનો છે. ડાયરો જોયો છે કે? આમ તો ત્યાં તમે ગયા છો નથી ગયા?
ના, હું નહોતો ગયો.
હા હા.
મમ્મી પપ્પા બધા ગયા હતા, પણ હું નહોતો ગયો.
જોઈએ, હાસ્ય કલાકાર ને બધા હશે.
હા.
ડાયરાની મોજ કરીએ.
હા.
પેલા જમી કરવી લઈ, ત્યારબાદ.
જ્યુસ આવી ગયું છે.
હા, જો આ પીરસવાવાળા છોકરા આ બા હજુ આવ્યો છે.
કેનું જ્યુસ?
આ પીરવાળા છોકરા તે જોઈએ.
વાહ.
કેટલા કેટલા જણા છો તમે? હે, ત્રણ જણા છે આવા. આમ લાગે ને?
હા.
એકદમ કાઠિયાવાડી આપણે અહીંયા.
કેનું જ્યુસ છે?
કેનું છે ભાઈ? ફ્રૂટ તો પાઇનેપલ, દાડમ ને એવું તો છે.
પાઇનેપલ ને દાડમ ને બધું મિક્સ ફ્રૂટ કરીએ ટ્રાય. હેલ્ધી જ્યુસ, ગાયના દૂધ.
ભાઈ, જ્યુસ થોડો ગાયના દૂધનો હોય.
124, 124 નો થાય.
શું છે મેનુમાં ડિનર?
દેશી છે, દેશી.
આને શું છે? પહેલેથી બોલો ને.
લાડવા. લાડવા.
ચૂરમાના લાડુ.
પછી રોટલો રીંગણાનો.
કઢી, ખીચડી.
ખીચડી, દહીં,
છાશ, દહીં અને કાંદા, ડુંગળી.
અને છાશ આપણી વલોણાની.
124 વાળા કાકાની, 124 વાળા કાકાની.
124 બરોબર.
124 વાળા કાકાની છાશ.
એ એવું કહેવાય છે કે ગાંધી બાપુને એ પર્સનલી મળ્યા હતા.
એમ? હા, તો પણ 124 વાળા મળ્યા જ હોય ને.
હંગર સ્ટ્રાઇક કરી હતી ને, કોર્ડિનેશન સાથે કરી હતી.
હાલો, ટેસ્ટ કરીને કયો તો કેવું લાગે છે?
છાશ સારી છે.
ત્યાં મળે આવી છાસ ઇંગ્લેન્ડમાં?
હા, મળે. ગાયના દૂધ, ગાયના દૂધ. હા, ઘરે જ બનાવીએ અમે તો.
મિત્ર છે જતીનભાઈ બરવાળિયા. અમે લગભગ 5થી 6 વર્ષ એક જ સાઈડ ઉપર આપણે હારે બેઠા, કેમ?
વધારે.
5-6 વર્ષ.
ઓકે.
પછી તમારી મિત્રતા એટલી ગાઢ થઈ ગઈ છે ને તેની વાત જ પૂછવામાં.
હવે છૂટા પડ્યા કે ભેગા થયા આજે?
નહીં, એ અમારે લગભગ 2-3 દિવસે એકવાર ફોન થઈને તો વાત થાય જ. જતીન હારે વાત ન કરી તો સુધી મજા ન આવે. અને જતીન જેવો માણા નહીં ભાઈ, કોઈ મિત્ર હોય તો આવો.
હક કરી લ્યો બે.
સુદામા જેવો મિત્ર, સુદામા જેવો મિત્ર.
માધવ તારી.
હવે 12 વાગી ગયા છે. ડાયરો તો હજી ચાલુ છે. હજી 1, 2, 1 વાગે, કેટલા વાગે પૂરો થાય નક્કી નથી.
दिलबर के लिए दिलदार हैं हम, दिलबर के लिए दिलदार हम, दुश्मन के लिए तलवार हम। मैदान अगर हम हट जाएंगे, मुश्किल से सीने लग जाएंगे। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। ओ दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे।
तेरा साथ ना હવે રાતના 2 વાગી ગયા છે. 2 વાગ્યે ડાયરો પૂરો થયો. આશા ને કુંજ ને ક્રિશુની તો સુઈ ગયા હતા. હવે જો અમારે અહીંયા પથારી પથારી થઈ ગઈ છે ને રાતે આજે ફામે જ રોકાવાનું છે, એટલે આઈને સવાર સુધી સુઈ જવાનું. સવારે ઉઠીને પછી નાહી ધોઈને ભાખરી બાખરી ખાઈને ને ઘરે જાવું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ખાસ એ કહેવાનું કે ભાઈ, અમારા બધા વિડીયોમાં વ્યુઅર્સ બહુ સારી સારી કોમેન્ટ કરી છે, તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર અને આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.